નેપાળના પતિ પત્નીનું માનવજ્યોત સંસ્થા દ્વારા આઠ વર્ષે મિલન કરાવાયું. ભારતના પાડોશી દેશ નેપાળનો યુવાન રામપ્રીત, ઉંમર વર્ષ ચાલીસ, આઠ વર્ષ પહેલા ગુમ થયો હતો. કામની શોધમાં તે ભારતના વિવિધ રાજ્યોના શહેરો, ગામડાઓમાં રખડતો ભટકતો રહ્યો હતો. આખરે તે સોમનાથના નિરાધારનો આધાર આશ્રમે પહોંચ્યો હતો. સંસ્થાના સંચાલકોએ તેને ખૂબ જ સારી સારવાર કરી હતી. માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા હતા, ત્યારે તેને સાથે ભુજ તેડી આવી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી તેની સારવાર કરાવતા તે માત્ર એક મહિનામાં જ સ્વસ્થ બન્યો હતો. તેની પાસેથી મળેલી માહિતીના આધારે નેપાળ પોલીસનો સંપર્ક કરી શ્રીનગર બરૈયા વિસ્તારમાં તેનું ઘર શોધી કઢાયું હતું. તેને બે દીકરીઓ છે અને બંનેના લગ્ન થઈ ગયા છે. તેની પત્ની પ્રતિમા નેપાળથી ભુજ આવી પહોંચી હતી અને આઠ વર્ષ પછી પતિ પત્નીનું મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. પત્નીએ ખૂબ જ ખુશી અનુભવી હતી અને આખરે પતિ પત્ની બંને સુખરૂપે નેપાળ પહોંચ્યા હોવાનો ફોન પણ માનવજ્યોત સંસ્થાને આવ્યો હતો. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, કરસનભાઈ ભાનુશાલી, આનંદરાય સોની, દિલીપ લોડાયા, વિનોદ મહારાજ સહભાગી બન્યા હતા.
ભારતનો પાડોશી દેશ એટલે નેપાળ. નેપાળનો એક યુવાન જે ઘરેથી નીકળ્યો ત્યારે એની ઉંમર ચાલીસ વર્ષની હતી. તે કામની શોધમાં ભારત પહોંચ્યો હતો અને ભારતના જુદા જુદા રાજ્યો, ગામડાઓમાં બિચારો રખડતો ભટકતો રહ્યો હતો. આખરે તે સોમનાથના નિરાધારનો આધાર આશ્રમમાં પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી એવી સારવાર કરી. ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા આ યુવાનને ભુજ સુધી લઈ આવ્યા. અમારા રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છમાંથી રાખી ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર કરતા તે જલ્દી સ્વસ્થ બન્યો હતો. તેની પાસેથી મળેલી માહિતીને આધારે અમારા આશ્રમના સામાજિક કાર્યકરે નેપાળ પોલીસની મદદ લીધી. નેપાળ પોલીસ અમારી સંસ્થાની મદદે આવી, એના ઘર શોધવાના પ્રયત્નો કર્યા, જેમાં એમને સફળતા મળી અને એનું ઘર ઘર મળ્યું, પરિવાર મળ્યો. એના પરિવારમાં સમાચાર મળતા જ પત્ની ખુશખુશાલ થઈ ગઈ, કારણ કે એ પતિ પત્ની વચ્ચે બે દીકરીઓ હતી અને બંનેના લગ્ન થઈ ગયા હતા. એટલે પત્ની છેલ્લા ઘણા વર્ષોથી એકલવાયું જીવન વીતી વિતાવી રહી હતી. ત્યાં જ અચાનક એના પતિ મળ્યાના સમાચાર મળતા જ પત્નીએ માનવજ્યોત સંસ્થામાં ફોન કરીને કહ્યું કે હું નેપાળથી નીકળું છું અને ભુજ આવી મારા પતિનો કબજો લઈશ. એટલે એ નેપાળથી ભુજ આવી પહોંચી અને પતિ પત્નીનું આઠ આઠ વર્ષ પછી મિલન થયું. ખૂબ જ ભાવુક દ્રશ્યો સર્જાયા. ક્યાં નેપાળ, ક્યાં કચ્છ, અને એની પત્ની આજે જ્યારે એનો પતિ ચાલીસના બદલે અડતાલીસ વર્ષનો થઈ ચૂક્યો છે, આઠ વર્ષનું અંતર પડી ગયું. આજે આઠ આઠ વર્ષ પછી પતિ પત્નીનું જ્યારે મિલન થયું છે, ત્યારે માનવજ્યોત સંસ્થા ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે. અહીંથી નેપાળ જવા રવાના થયા પછી એ પત્નીએ નેપાળ જઈને માનવજ્યોત સંસ્થાને ફરી યાદ કરી અને ફોન કર્યો કે અમે રાજી ખુશીથી ઘરે પહોંચ્યા છીએ, અમારા પરિવારમાં ખુશીનો માહોલ છે. અમારી બંને દીકરી, બંને જમાઈને પણ આ સમાચાર પહોંચતા જ તે પણ એના પપ્પાને મળવા, એના સસરાને મળવા અહીં પોતાના ઘર સુધી પહોંચ્યા છે. એટલે એક આનંદની ઘડી માનવજ્યોત માટે અને નેપાળના આ પરિવાર માટે.